કાંટા લગાના રીમેક ગીતથી ફેમસ થયેલી એક્ટ્રેસ શેફાલી જરીવાલાનું 42 વર્ષની વયે અવસાન થયું છે. પણ આ મૃત્યુને લઈને અનેક સમાચારો ફેલાતા થયા છે. મૃત્યુનું પ્રાથમિક કારણ હાર્ટ એટેક હોવાનું સામે આવ્યું હતું, પણ શેફાલી જરીવાલાના ડોક્ટરે ખુલાસો કર્યો છે કે તે એન્ટી એજિંગ ટ્રીટમેન્ટ લઈ રહી હતી. યુવાન દેખાવા માટે તે છેલ્લા 5થી 6 વર્ષથી એન્ટી એજિંગ ટ્રીટમેન્ટ લઈ રહી હતી, પરંતુ તેનો હૃદયરોગના હુમલા સાથે કોઈ સંબંધ છે કે નહીં તેની સ્પષ્ટતા પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યા બાદ થશે. પણ શેફાલી જરીવાલા જે દવાઓ લેતી હતી તે દવાઓ ત્વચાની સુંદરતા માટે હોય છે, તે ત્વચાને અસર કરે છે. ડોક્ટરે વધુમાં કહ્યું હતું કે શેફાલી ખૂબ જ ફિટ હતી, તેણે ક્યારેય કોઈ રોગનો ઉલ્લેખ કર્યો ન હતો. શેફાલી છેલ્લા કેટલાક દિવસોથી સારવાર હેઠળ હતી, તે દવાઓ લઈ રહી હતી અને તે લગભગ 15 વર્ષથી વાઈથી પીડાતી હતી. ઉલ્લેખનીય છે કે શેફાલીનું નિધન 27 જૂનની રાત્રે થયું. મુંબઈ પોલીસને રાત્રે 1 વાગ્યે સૂચના મળી હતી. મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા માટે અંબોલી પોલીસ કેસની તપાસ કરી રહી છે.